મુકેશ અંબાણીની દલીલબાજીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં મુકેશ તેના નાના પુત્ર અને પુત્રવધુ અનંત રાધિકા સાથે ઝઘડો કરતા જોવા મળે છે. અંબાણી પરિવારના ઘરે ગણેશ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ ફંક્શનમાં બોલિવૂડના ઘણા સ્ટાર્સે હાજરી આપી હતી અને તેમના ફોટા અને વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. આ વચ્ચે મુકેશ અંબાણી પણ રાધિકા મર્ચન્ટ પર ગુસ્સો કરતા જોવા મળ્યા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, શનિવારે અંબાણી પરિવાર મુંબઈના જાણીતા અને લોકપ્રિય એવા લાલબાગચા રાજાના દર્શને પહોંચ્યા હતા. મુકેશ અંબાણી દીકરા અનંત અંબાણી અને બંને વહુઓ શ્લોકા મહેતા અને radhika merchent સાથે દર્શન કરવા પહોંચ્યા હતા. એ સમયના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં મુકેશ અંબાણીએ નાની વહુ રાધિકા સાથે એવી વર્તણૂક કરી હતી કે લોકો ચોંકી ઉઠ્યા હતા. આવો જોઈએ શું છે ખાસ વિડીયોમાં. મિત્રો, વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોવા મળે છે કે બાપાના દર્શન કરવા પહોંચેલા મુકેશ અંબાણી સાથે મોટી વહુ શ્લોકા અને radhika merchant પણ છે. ત્રણે જણે બાપાના દર્શન કર્યા અને એ સમયે ભક્તોની ભારે ભીડથી મુકેશ અંબાણી વહુ રાધિકાને બચાવતા જોવા મળ્યા હતા. એ સમયનો આ વીડિયો છે. અંબાણી પરિવાર બાપાના દર્શન બાદ ફોટો પડાવી રહ્યા હોય છે, ત્યારે મુકેશ અંબાણી રાધિકાને કમરમાં હાથ નાખીને આગળથી પાછળ ખેંચતા જોવા મળી રહ્યા છે. લોકો આ રીતે મુકેશ અંબાણીને પુત્રવધુને પાછળ ખેંચતા જોઈને ચોંકી ઉઠ્યા છે અને અલગ અલગ પ્રકારની ટિપ્પણી કરી રહ્યા છે. તો વળી કેટલાક લોકો એવા પણ છે જેમને આ ખૂબ જ સામાન્ય લાગ્યું હતું. મિત્રો, વાયરલ થઈ રહેલા વિડીયોના કમેન્ટ બોક્સમાં તેઓ કમેન્ટ કરી રહ્યા છે કે ભાઈ, મુકેશ અંબાણી બંને વહુઓને દીકરીની જેમ જ રાખે છે. એટલું જ નહીં, તેઓ તેમને બાળપણથી જ ઓળખે છે, એટલે તેઓ તેમના માટે દીકરી જેવી જ છે. સોશિયલ મીડિયા પર આ વીડિયો તુફાનની જેમ વાયરલ થઈ રહ્યો છે અને હજારોની સંખ્યામાં લોકો એના પર કમેન્ટ કરી રહ્યા છે. આ સિવાય મુકેશ અંબાણીનો એક બીજો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મુકેશ અંબાણી વહુ શ્લોકા અંબાણીને કહી રહ્યા છે કે રાધિકા આવે તો પ્લીઝ જરા જોઈ લેજે ને. આ વિડીયોમાં પણ જોઈ શકાય છે. ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં મુકેશ અંબાણીના બંને વીડિયો વહુઓ પ્રત્યેનો એમનો પ્રેમ અને કાળજી જ દેખાઈ રહી છે. અંબાણી પરિવાર પોતાની બંને પુત્ર વધુઓ શ્લોકા અને રાધિકાને દીકરીની જેમ જ રાખે છે અને એક સ્પેશિયલ બોન્ડ શેર કરી છે. પછી તેઓ નીતા અંબાણીની વાત હોય કે મુકેશ અંબાણીની. ગણપતિ ઉત્સવમાં કોણ કોણ જોવા મળ્યું હતું? મિત્રો, કરીના કપૂર ખાન, સૈફ અલી ખાન, કિયારા અડવાણી, સારા અલી ખાન, સલમાન ખાન, અનન્યા પાંડે, રિતેશ દેશમુખ અને અન્ય બોલિવૂડ સ્ટાર બાપાના દરબારમાં આશીર્વાદ લેવા પહોંચ્યો હતો. પોતાના ઘરે ગણેશ ચતુર્થીની ઉજવણી કર્યા બાદ અંબાણી પરિવાર પણ બાપાના દર્શન કરવા લાલબાગચા રાજા પંડાલમાં પહોંચ્યો હતો. આ દરમિયાન સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અંબાણી તેમના પુત્ર અને પુત્રવધુ સાથે ઝઘડતો જોવા મળે છે.